हर हर महादेव દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં છો. તો આજે છે તારીખ 31 ડિસેમ્બર 2023. તો આજે 2023નો છેલ્લો દિવસ છે. તો થંબનેલમાં તમે જોયું છે કે આ છેલ્લો વિડીયો, તો ભાઈ છેલ્લો વિડીયો 2023નો છે દોસ્તો. આપણે 2024માં વિડીયો લાવતા જ રહીશું, પણ આ છે 2023નો લાસ્ટ વિડીયો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોને છેલ્લે સુધી જો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દેજો દોસ્તો, અને comment કરવાનું ના ભૂલતા દોસ્તો. ચાલો આજે તો જો પગથિયાથી બ્લોગ ચાલુ કર્યો છે, તો જોડાયેલા રહેજો દોસ્તો. દોસ્તો 2023માં મને બહુ સપોર્ટ કર્યો છે તમે બધાએ, દિલથી આભાર તમારા બધાનો. તો હું આશા કરું છું કે તમે 2024માં પણ મને આવો નવો સપોર્ટ કરતા રહેશો. તો લાસ્ટ વિડીયો છે, તો હું કહી દઉં કે આપણે 2024નો 31 ડિસેમ્બર 2024 પહેલાં આપણે ચેનલ મોનિટાઈઝ કરવાની છે. કઈ ચેનલ મોનિટાઈઝ કરવાની છે? તો Jignesh Ravat Vlogs. આ તમે વિડીયો જોઈ રહ્યા છો ને, એ ચેનલ આપણે મતલબ આગલા વર્ષમાં 2024માં આપણે 31 ડિસેમ્બર આવે ને ત્યાં સુધી આપણે મોનિટાઈઝ કરવી છે. તો વિડીયો નાખતા જ રહીશું, મહેનત ફૂલ કરશું. તમને વિડીયો ગમે તો લાઈક, comment, subscribe કરતા રહેજો. ને જોઈએ મોનિટાઈઝ થાય છે કે નહીં. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો તમને ગમે તો લાઈક, comment, subscribe કરી દેજો. તો ચાલો મળશે એક નવા વિડીયો, ત્યાં સુધી બધાને બાય બાય. એડવાન્સમાં હેપી ન્યૂ યર.